નમસ્કાર અને સ્વાગત છે આજના આપણા આ ખાસ વિચાર મંથનમાં.
નમસ્કાર.
આજે આપણી પાસે છે પોલ બ્રન્ટનનું એક ખૂબ જ ગહેન પુસ્તક, The Spiritual Crisis of Man. આમ જોવા તો આ કોઈ નવું પુસ્તક નથી, પણ મને લાગે છે કે એના વિચારો આજે પણ એટલા જ, કદાચ એનાથી પણ વધારે પ્રસ્તુત છે.
હા, એ વાત સાચી છે. સમય બદલાયો છે, પણ માણસના મૂળભૂત સંઘર્ષો કદાચ એ જ રહ્યા છે.
તો આજે આપણો હેતુ શું છે? આપણે બ્રન્ટનના આ વિચારોની થોડી ઊંડી સફર કરીશું. સમજવાની કોશિશ કરીશું કે તેઓ માનવતા સામેના આજના, મતલબ એમના સમયના પણ અને કદાચ આજના પણ સંકટોને કેવી રીતે જોતા હતા.
અને ખાસ તો એમના મતે આપણું આંતરિક જીવન અને બહારના જે સંજોગો છે એમના વચ્ચેનો જે સંબંધ છે એને સમજીને આપણે આગળનો રસ્તો કેવી રીતે શોધી શકીએ.
બરાબર. ચાલો તો શરૂ કરીએ આ સફર. શરૂઆત કરીએ એ પરિસ્થિતિથી જે બ્રન્ટને એમના પુસ્તકમાં વર્ણવી છે. યુદ્ધ પછીનો સમય. કેવો હતો એ માહોલ?
હા, બ્રન્ટન એક એવી દુનિયાનું ચિત્ર આપે છે જ્યાં વિશ્વયુદ્ધ પછી શાંતિની બહુ મોટી મોટી આશાઓ હતી. લાગતું હતું કે બસ હવે બધું બરાબર થઈ જશે. પણ થયું એનાથી ઉલટું. શાંતિ તો ના આવી, પણ એની જગ્યાએ શંકા, અરાજકતા, એક પ્રકારની અસલામતી, એવું બધું ફેલાઈ ગયું.
એટલે લોકોમાં શું અસર થઈ?
લોકોમાં એક જાતની વ્યાકુળતા, માનસિક અસ્થિરતા, મૂંઝવણ, એવું બધું વધતું જોવા મળ્યું. જાણે બધા એક ધુમ્મસમાં હોય ને, કંઈ રસ્તો જ ન સૂચતો હોય. આંતરિક શાંતિ તો જાણે ભૂલાઈ જ ગયેલી વાત હતી.
અને એ સમયના જે બુદ્ધિજીવીઓ હતા, નિષ્ણાતો, એમનું શું? વૈજ્ઞાનિકો, ઇતિહાસકારો, નેતાઓ, ધર્મગુરુઓ.
એ જ તો રસપ્રદ વાત છે. બ્રન્ટન કહે છે કે એ લોકો પણ કોઈ સ્પષ્ટ દિશા નહોતા આપી શકતા. બધાના મંતવ્યો અલગ અલગ, એકબીજાથી વિરોધાભાસી. એટલે બ્રન્ટન એને બેબલના ટાવર જેવી સ્થિતિ કહે છે. બધા બોલે છે પોતપોતાનું, પણ કોઈ કોઈને સમજતું નથી.
આ તો કંઈક કંઈક આજ જેવું જ લાગે છે ને, આટલી બધી માહિતી, આટલા બધા મંતવ્યો.
ચોક્કસપણે એ સમાનતા દેખાય છે. યુદ્ધના આઘાતે લોકોને વિચારવા મજબૂર તો કર્યા હતા, પોતાના મૂલ્યો પર સવાલ ઉઠાવવા. પણ બ્રન્ટન નોંધે છે કે ઘણા માટે આ ફેરફારો ખાલી દેખાવ પૂરતા હતા, ઉપર છલ્લા. કેટલાક લોકો આશ્વાસન માટે એમ કે ધર્મ તરફ વળ્યા, તો બીજા ઘણા સાવ ઉદાસીન થઈ ગયા, અથવા તો પછી હતાશામાંથી ભાગવા માટે પેલી મદિરાપાન કે ભૌતિક સુખોમાં ડૂબી ગયા. વાસ્તવિકતાનો સામનો કરવો કદાચ અઘરો લાગતો હશે.
અને આની સાથે પેલું નૈતિક મૂલ્યોનું ધોવાણ, એની પણ વાત આવે છે ને? ભૌતિકવાદ અને સુખ સુવિધાઓ પર વધુ ફોકસ.
હા, બ્રન્ટને તરફ ઇશારો કરે છે કે સંવેદનશીલતા ઘટી, માનવીય મૂલ્યો પાછળ રહી ગયા અને ભૌતિક વસ્તુઓ, સુખ સગવડો એના પર વધુ ધ્યાન ગયું.
શું આ વલણ આજે વધુ તીવ્ર નથી બન્યું આપણા સમયમાં?
બની શકે છે, બની શકે છે. બ્રન્ટન તો ધાર્મિક શ્રદ્ધાના ઘટાડાને પણ આ સ્વાર્થ અને સામાજિક અરાજકતાના ઉદય સાથે જોડે છે. જુઓ, જ્યારે કોઈ ઉચ્ચ નૈતિક માળખું નબળું પડે ત્યારે સમાજમાં સ્વશિસ્ત જાળવવી મુશ્કેલ બને છે. પણ અહીં એક આશાની વાત પણ છે. બ્રન્ટન એ પણ કહે છે કે આ બધી નિરાશાની વચ્ચે કેટલાક લોકો હતા, ભલે એમની સંખ્યા ઓછી હોય, જેઓ ખરેખર આંતરિક શાંતિ અને સત્યની શોધ તરફ વળ્યા હતા.
એટલે એ દર્શાવે છે કે સંકટ પોતે જ ક્યારેક પરિવર્તન માટે એક મોટું કારણ બની શકે છે.
કહેવાય ને કે સૌથી ઘોર અંધારામાં જ પ્રકાશની કિંમત સમજાય છે.
બહુ સાચી વાત. તો આ સામાજિક ચિત્ર પછી બ્રન્ટન આપણું ધ્યાન ખેંચે છે વ્યક્તિ તરફ. અને અહીં એમનો પેલો મુખ્ય તર્ક આવે છે, જે કદાચ થોડો અસ્વસ્થ કરે એવો છે: વધુ સારા માણસો વિના વધુ સારી દુનિયા શક્ય નથી. આનો મતલબ શું, કે બહારની સમસ્યાઓનું મૂળ આપણી અંદર છે?
હા, બરાબર. આ જ બ્રન્ટનના દર્શનનો પાયો છે. એ કહે છે કે આપણી આસપાસની દુનિયા જેવી પણ છે, એ આપણા બધાના સામૂહિક આંતરિક જગતનું જ એક પ્રતિબિંબ છે, એક અરીસો છે. અને આ જ સંદર્ભમાં તેઓ ભૌતિકવાદની બહુ સખત ટીકા કરે છે.
કેમ?
કારણ કે ભૌતિકવાદ ફક્ત ઇન્દ્રિયોથી અનુભવાય એવા જગત અને ભૌતિક સુખો પર જ બધું ધ્યાન કેન્દ્રિત કરાવે છે અને જીવનના જે ગહન આધ્યાત્મિક પાસા છે એની સદંતર અવગણના કરે છે.
એટલે સમસ્યા રાજકીય કે આર્થિક નથી એમ? એટલી નથી જેટલી માનસિક અને નૈતિક છે. બ્રન્ટનના મતે મૂળ સમસ્યા આપણા માનસિક અને નૈતિક પતનમાં રહેલી છે. સાચી શાંતિ એમ કે કાયદા બદલવાથી કે સંપત્તિ વધારવાથી નહીં આવે.
પણ કેવી રીતે આવશે?
એ ફક્ત આંતરિક પરિવર્તનથી જ શક્ય છે. વ્યક્તિના પોતાના મનમાં, પોતાના વિચારોમાં, પોતાના મૂલ્યોમાં પરિવર્તન આવે તો જ બહારની દુનિયામાં સાચી શાંતિ સ્થપાય.
એટલે આપણે ગમે તેટલા સારા સમાજની, યુટોપિયાની કલ્પના કરીએ, પણ જ્યાં સુધી વ્યક્તિ પોતે અંદરથી બદલાવા તૈયાર ન હોય ત્યાં સુધી એ ખાલી એક સપનું જ રહેવાનું.
બરાબર એ જ વાત. ધ્યાન બહારના સુધારા કરતા પહેલા આંતરિક રૂપાંતરણ પર હોવું જોઈએ. પેલી જૂની વાત છે ને, સ્વર્ગનું રાજ્ય તમારી અંદર છે, એના જેવું જ કંઈક. રાજકીય અને આર્થિક સુધારા જરૂરી છે, એનો ઇનકાર નથી, પણ એ ત્યારે જ ટકી શકે, ત્યારે જ સફળ થાય જ્યારે એનો પાયો નૈતિક અને આધ્યાત્મિક રીતે મજબૂત હોય.
ઉદાહરણ તરીકે?
જો સમાજમાં જે ભ્રષ્ટાચાર દેખાય છે કે સંઘર્ષ દેખાય છે, એ મૂળભૂત રીતે શું છે? એ વ્યક્તિગત સ્તરે રહેલો લોભ, અહંકાર, ક્રોધ, અજ્ઞાન, આ બધી ખામીઓનું જ મોટું સ્વરૂપ છે, ખરું ને?
હા, વાત તો સાચી છે.
એટલે આ મુદ્દો આપણને વિચારવા પ્રેરે છે. શું આપણે હંમેશા બહાર જ દોષ દેતા રહીએ છીએ, જ્યારે પરિવર્તનની અસલી ચાવી આપણી પોતાની અંદર રહેલી છે? શું વ્યક્તિગત સ્તરે મોટા પાયે પરિવર્તન લાવ્યા વગર સામાજિક સુધારો ખરેખર શક્ય છે?
આ વ્યક્તિગત જવાબદારીની વાત એ આપણને સીધી લઈ જાય છે આધુનિક જીવનશૈલી પર, જેને બ્રન્ટન યંત્ર યુગ કહે છે. કારણ કે આપણી આસપાસનું વાતાવરણ પણ આપણા આંતરિક જીવન પર અસર કરે છે, બરાબર ને?
બિલકુલ. બ્રન્ટન આધુનિક જીવનની જે અત્યંત ઝડપી ગતિ છે, સતત કંઈક ને કંઈક ઉત્તેજનાની જે શોધ છે અને જે તણાવ છે, એની વાત કરે છે.
હા, એ તો આજે પણ એટલું જ સાચું લાગે છે.
એ કહે છે કે આ સ્થિતિ લોકોને શું કરવા પ્રેરે છે? કૃત્રિમ ઉત્તેજકો તરફ, મનોરંજનના અતિરેક તરફ અને ક્યારેક તો પેલી માદક દ્રવ્યો તરફ પણ ધકેલે છે.
અને આ બધું શું કરે? એ લોકોને નૈતિક અને માનસિક રીતે વધુ નબળા પાડે છે.
હા.
આજના ઓલવેઝ ઓન કલ્ચર અને ડિજિટલ વ્યસનોના યુગમાં આ વાત કેટલી કેટલી સચોટ લાગે છે.
એકદમ.
અને તેઓ પેલી યાંત્રિક અસ્તિત્વની પણ ટીકા કરે છે, ખાસ કરીને ફેક્ટરી જેવું વાતાવરણ જ્યાં માણસ જાણે પોતાની ઓળખ ગુમાવી દે છે, મશીનનો એક ભાગ બની જાય છે.
શું આ વાત આજના કોર્પોરેટ જગત કે પછી પેલી ગીગ ઇકોનોમી, એના અમુક પાસાઓને પણ લાગુ પડે ખરી?
સંભવિતપણે. જ્યાં કામ એકદમ પુનરાવર્તિત હોય, જ્યાં તમારી સર્જનાત્મકતા માટે બહુ જ ઓછો અવકાશ હોય અને જ્યાં વ્યક્તિ તરીકે તમારા પર નહીં પણ ફક્ત તમારી ઉત્પાદકતા પર જ ધ્યાન હોય, ત્યાં આ યાંત્રિકરણનો અનુભવ થઈ શકે છે. બ્રન્ટન શહેરીકરણની પણ વાત કરે છે કે એ આપણને પ્રકૃતિથી દૂર લઈ જાય છે અને પ્રકૃતિથી દૂર જવાથી શું થાય? ઘોંઘાટ વધે, તણાવ વધે, માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ વધે. શહેરો એમના મતે ઘણીવાર આત્મા વગરના, ખાલી ભૌતિકવાદના કેન્દ્રો બની જાય છે.
જો કે તેઓ ટેકનોલોજી કે ઔદ્યોગિકરણનો સદંતર વિરોધ નથી કરતા એમ લાગે છે. એની કાર્યક્ષમતા તો સ્વીકારે છે.
ના ના, વિરોધ નથી. મુદ્દો સંતુલનનો છે. અહીં સંતુલન શબ્દ બહુ મહત્વનો છે. ટેકનોલોજી પોતે સારી કે ખરાબ નથી હોતી.
એનો ઉપયોગ.
હા, એનો ઉપયોગ કેવી રીતે થાય છે એ મહત્વનું છે. ટેકનોલોજી આપણને કંટાળાજનક કામમાંથી મુક્ત કરી શકે છે, આપણને વધુ સમય આપી શકે છે ઉચ્ચ બૌદ્ધિક કાર્યો માટે, આધ્યાત્મિક ચિંતન માટે.
પણ
પણ જો ભૌતિક પ્રગતિ અને ભોગવિલાસ જ જીવનનું અંતિમ લક્ષ્ય બની જાય, તો પછી એ આત્મા માટે ઘાતક બની શકે છે. બ્રન્ટન સૂચવે છે કે ફિલોસોફી, મતલબ જીવનનું ગહન ચિંતન, એ આપણને આ સંતુલન શોધવામાં મદદ કરી શકે છે.
પણ અહીં એક વ્યવહારિક મુશ્કેલી નથી, જેમ કે બ્રન્ટન પણ ઇશારો કરે છે? મોટાભાગના લોકો માટે તો રોજનું ગુજરાન ચલાવવાનો સંઘર્ષ જ એટલો મોટો હોય છે કે આત્મચિંતન કે આધ્યાત્મિક વિકાસ માટે સમય કે શક્તિ ક્યાંથી લાવવી?
હા, એ એક મોટો પડકાર છે. એ વાસ્તવિકતા છે. એનો કોઈ સહેલો જવાબ નથી. પણ કદાચ શરૂઆત નાની કરી શકાય, થોડો સમય કાઢીને. પણ એની ચર્ચા પછી કરીશું.
ઓકે, તો આગળ વધીએ. આધુનિક યુગમાં વિજ્ઞાન અને બુદ્ધિનો પ્રભાવ બહુ જ જબરદસ્ત છે. આ વિશે બ્રન્ટન શું વિચારે છે? શું તેઓ વિજ્ઞાનના વિરોધી છે?
ના ના, બિલકુલ નહીં. બ્રન્ટન વિજ્ઞાનની સિદ્ધિઓનો પૂરેપૂરો સ્વીકાર કરે છે, એની પ્રશંસા પણ કરે છે. પરંતુ તેઓ એક ગંભીર ચેતવણી આપે છે.
શું?
કે એકલી બુદ્ધિ, ભલે ગમે તેટલી તેજ હોય, એ અપૂરતી છે. જો બુદ્ધિને અંતઃસ્ફુરણા, ઇન્ટ્યુશન અને નૈતિક કે આધ્યાત્મિક સમજણથી સાવ અલગ કરી દેવામાં આવે, તો એ આત્મવિનાશ નોતરી શકે છે.
એટલે કે માત્ર તર્ક અને ભૌતિક પુરાવા પર આધારિત જીવન દ્રષ્ટિ અધૂરી છે.
હા, અને એટલું જ નહીં, વિજ્ઞાનમાં જ અંધશ્રદ્ધા રાખવી, એટલે કે માની લેવું કે વિજ્ઞાન પાસે જ બધા જવાબો છે અથવા ભવિષ્યમાં મળી જ જશે, એ પણ ખતરનાક છે. વિજ્ઞાનની પણ પોતાની મર્યાદાઓ છે.
તો સમસ્યા બુદ્ધિમાં છે?
ના, સમસ્યા બુદ્ધિમાં નથી. સમસ્યા છે બુદ્ધિના અતિરેકમાં અથવા એના અસંતુલિત ઉપયોગમાં. બ્રન્ટન કહે છે કે જ્યારે બુદ્ધિ બહુ વધી જાય અને એના પર કોઈ નૈતિક અંકુશ ન રહે, ત્યારે એ વ્યક્તિમાં અહંકાર અને ગર્વ પેદા કરી શકે છે. અને એ વ્યક્તિને પોતાના આંતરિક અનુભવો, સૂક્ષ્મ સત્યો એના પ્રત્યે જાણે બહેરો બનાવી શકે છે. એટલે બુદ્ધિને જરૂર છે અંતઃસ્ફુરણાના માર્ગદર્શનની, એના સંતુલનની.
આ અંતઃસ્ફુરણા એ શું છે બરાબર? કોઈ રહસ્યમય શક્તિ જેવું?
બ્રન્ટનના મતે અંતઃસ્ફુરણા એટલે સીધી જાણકારી, તર્કની લાંબી પ્રક્રિયામાંથી પસાર થયા વગર સત્યને સીધું ગ્રહણ કરવાની ક્ષમતા. એ આપણી અંદર રહેલું એક ઊંડું શાણપણ છે.
જે આપણને કોની સાથે જોડે છે?
જે આપણને આપણા ઉચ્ચતર સ્વ સાથે જોડે છે, જેને બ્રન્ટન ઓવરસેલ્ફ કહે છે.
ઓવરસેલ્ફ એ શું છે?
સાદી ભાષામાં કહીએ તો એ આપણું ઉચ્ચતર શાશ્વત સ્વ છે. આપણો આત્મા, આપણી અંદરનો એ અવાજ કે શાણપણ જ્યાં ભૌતિક શરીર અને રોજબરોજના મનની પેલે પાર છે. બ્રન્ટન માને છે કે આ ઓવરસેલ્ફ સાથે જોડાવું એ જ સાચા સુખ અને શાંતિનો માર્ગ છે.
એટલે વિચારશક્તિ અને અંતઃસ્ફુરણા બંને જરૂરી છે.
હા, વિચારશક્તિ, તર્ક એ ભૌતિક જગતને સમજવા, વ્યવહાર ચલાવવા માટે જરૂરી છે. પણ અંતઃસ્ફુરણા આપણને જીવનના ગહન અર્થ, એના હેતુ સુધી લઈ જઈ શકે છે.
બ્રન્ટન માણસ અને પશુ વચ્ચેનો ભેદ પણ બહુ સ્પષ્ટ રીતે સમજાવે છે, ખરું?
હા, બિલકુલ. તેઓ કહે છે કે માણસ ફક્ત શારીરિક જરૂરિયાતો અને વૃત્તિઓથી જ નથી જીવતો, પશુઓની જેમ. માણસ પાસે શું છે? તર્ક કરવાની શક્તિ, અમૂર્ત વિચારવાની ક્ષમતા, કલા અને સૌંદર્યને માણવાની વૃત્તિ, આધ્યાત્મિક અનુભૂતિ કરવાની ક્ષમતા, સ્વજાગૃતિ કેળવવાની શક્તિ અને સાચું શું, ખોટું શું એ પારખવાની ક્ષમતા, એટલે કે અંતરાત્મા. આ બધા ગુણો જ તેને પશુ જગતથી ખરા અર્થમાં અલગ પાડે છે.
અને પેલું વિજ્ઞાન અને શ્રદ્ધા વચ્ચેનો સંઘર્ષ?
એ સંઘર્ષને બદલે બ્રન્ટન એમના સંકલન પર, એમના સમન્વય પર ભાર મૂકે છે. બંનેની પોતપોતાની જગ્યા છે, પોતપોતાની ભૂમિકા છે અને અંતઃસ્ફુરણા કોઈ આકાશમાંથી ટપકતી વસ્તુ નથી.
પણ શું છે?
એ એક ક્ષમતા છે જેને આપણે ધ્યાન, ચિંતન, અભ્યાસ દ્વારા વિકસાવી શકીએ છીએ. અલબત્ત, એના દ્વારા જે જાણકારી મળે એને પણ તર્કની કસોટી પર ચકાસવી જરૂરી છે, જેથી આપણે કોઈ ભ્રમણામાં ન રહીએ.
બરાબર. હવે આગળ વધીએ. બ્રન્ટન અહંકાર, ઈગોની ભૂમિકા અને ઉત્ક્રાંતિ વિશે વાત કરે છે અને સાથે સાથે એમ પણ કહે છે કે આ બ્રહ્માંડ અર્થહીન નથી અને આપણે એક મોટા પરિવર્તનના સમયમાંથી પસાર થઈ રહ્યા છીએ. આ થોડું થોડું ગહન લાગે છે, સમજાવશો?
હા, ચોક્કસ. બ્રન્ટન ખૂબ ભારપૂર્વક કહે છે કે આ સૃષ્ટિ પાછળ કોઈ હેતુ છે, કોઈ અર્થ છે, એમનેમ નથી બધું. અને ફિલોસોફી, એટલે કે તત્વજ્ઞાન, આપણને એ અર્થ સમજવામાં મદદ કરી શકે છે.
અને પેલું વૈશ્વિક સંકટ?
તેઓ સૂચવે છે કે આપણે જે વૈશ્વિક સંકટનો સામનો કરી રહ્યા છીએ, પછી એ યુદ્ધ હોય, પર્યાવરણીય સમસ્યા હોય કે સામાજિક અશાંતિ હોય, એ માત્ર કોઈ ઐતિહાસિક ઉથલપાથલ નથી.
તો શું છે?
એ કદાચ બ્રહ્માંડીય સ્તરે એક યુગ પરિવર્તનનો સંકેત છે, જાણે માનવતા એક મોટા ઉત્ક્રાંતિના વળાંક પર ઊભી છે.
ઉત્ક્રાંતિ.
હા, કોઈ અદૃશ્ય શક્તિ, જેને તેઓ વિશ્વ મન કહે છે. તમે એને સાર્વત્રિક ચેતના કે બ્રહ્માંડીય બુદ્ધિ કહી શકો. એ શક્તિ જાણે માનવતાને વિકાસના આગલા તબક્કા તરફ ધકેલી રહી છે.
અને આ આખી પ્રક્રિયામાં અહંકારનો શું રોલ છે? સામાન્ય રીતે તો આપણે અહંકારને નકારાત્મક ગણીએ છીએ.
હા, પણ બ્રન્ટન કહે છે એટલે અહંકારનો વિકાસ, મતલબ પોતાની એક અલગ ઓળખ બનાવવી, હું અને મારુંની ભાવના કેળવવી, પોતાના અસ્તિત્વ માટે લડવું, એ માનવ ચેતનાના વિકાસ માટે એક સમયે જરૂરી અને અનિવાર્ય તબક્કો હતો. એના વગર વ્યક્તિગત વિકાસ, જવાબદારીની ભાવના, એ બધું શક્ય ન બન્યું હોત. પણ પણ હવે એ તબક્કો પૂરો થઈ રહ્યો છે, અથવા તો થવો જોઈએ.
પણ શું?
અત્યારે જે ચરમસીમાનો અહંકાર, સ્વાર્થ અને ભૌતિકવાદ દેખાય છે ને ચારે બાજુ, એ કદાચ આ જૂના તબક્કાના અંતના સંકેતો છે. વાસ્તવિક સંકટ એ છે કે આપણો અહંકાર આ પરિવર્તનનો પ્રતિકાર કરી રહ્યો છે. એ ઉચ્ચ ચેતના તરફ, વધુ સહકાર અને સેવાની ભાવના તરફ વિકસિત થવાનો જાણે ઇનકાર કરી રહ્યો છે.
એટલે એમના સમયમાં પરમાણુ બોમ્બ હોય કે આજના જે વૈશ્વિક સંકટો છે, પર્યાવરણીય કટોકટી, મહામારીઓ, આ બધા જાણે કુદરતના વેકઅપ કોલ્સ છે એમ કહેવા માંગે છે.
બરાબર. બ્રન્ટન આ બધાને એવા સંકેતો તરીકે જુએ છે જે આપણને જગાડવા આવ્યા છે, આપણી વિચારસરણી બદલવા, આંધળા ભૌતિકવાદની પકડમાંથી બહાર આવવા અને જીવનના ઊંડા અર્થ અને કોઈ ઉચ્ચ શક્તિની શોધ કરવા માટે પ્રેરિત કરવા આવ્યા છે.
સંકટ આપણને પીડાદાયક રીતે પરિવર્તન માટે મજબૂર કરી રહ્યું છે.
હા, અને પસંદગી આપણી છે. શું આપણે આ સંકેતો સમજીને સભાનપણે વિકાસ કરીશું, નવી દિશામાં જઈશું, કે પછી પ્રતિકાર કરીને જૂના રસ્તે ચાલીને વધુ દુઃખ સહન કરીશું?
દુઃખની વાત આવી છે તો એના પર થોડી વધુ વાત કરીએ. આ એક એવો વિષય છે જે કદાચ દરેકના જીવનને સ્પર્શે છે. સુખ અને દુઃખ વિશે બ્રન્ટનનો દૃષ્ટિકોણ શું છે? શું સાચું સુખ ખરેખર શક્ય છે?
બ્રન્ટન આ બાબતે ખૂબ સ્પષ્ટ છે. તેઓ કહે છે કે સાચું, ટકી રહે એવું સુખ એ બાહ્ય વસ્તુઓમાંથી ક્યારેય ન મળી શકે.
જેમ કે?
જેમ કે ગમે તેટલું સારું સ્વાસ્થ્ય હોય, અઢળક સંપત્તિ હોય, ગાઢ સંબંધો હોય કે પછી ઇન્દ્રિયોનો આનંદ હોય, આ બધું જ અનિવાર્યપણે ક્ષણિક છે, બદલાતું રહે છે, ગમે ત્યારે છીનવાઈ પણ શકે છે.
તો પછી સાચું સુખ ક્યાં છે?
એમના મતે સાચું સુખ તો આંતરિક છે, સ્થિર છે અને તે ફક્ત અને ફક્ત પેલું ઓવર સેલ્ફ, આપણું ઉચ્ચતર આધ્યાત્મિક સ્વ, એની સાથેના જોડાણમાં જ મળી શકે છે, બીજે ક્યાંય નહીં.
તો પછી દુઃખનું શું? મોટાભાગના લોકો તો દુઃખથી બચવા જ માંગે છે. શું દુઃખ સાવ નિરર્થક છે? ખાલી એક ત્રાસ છે?
અહીં જ બ્રન્ટનનો ક્રાંતિકારી વિચાર આવે છે. તેઓ કહે છે કે દુઃખ એ કોઈ સજા નથી.
નથી?
ના, પણ એ આપણી ઉત્ક્રાંતિનું, આપણા વિકાસનું એક જરૂરી સાધન છે. એક એવો કડક શિક્ષક જે આપણને ભૌતિકવાદની મીઠી ઊંઘમાંથી જગાડે છે.
એટલે દુઃખનો પણ કોઈ હેતુ છે?
હા, ગહન હેતુ છે. એ આપણને શીખવે છે, આપણને અંદર જોવા માટે, આત્મનિરીક્ષણ કરવા માટે મજબૂર કરે છે. ભૌતિક વસ્તુઓ અને આપણા અહંકાર પ્રત્યેની જે આંધળી આસક્તિ છે એને તોડે છે અને આપણામાં શું વિકસાવે છે? ચારિત્ર્ય, સહનશીલતા, કરુણા અને શાણપણ.
પણ ઘણીવાર એવું લાગે કે દુઃખ આપણા પર આવી પડ્યું છે, આપણો કોઈ વાંક નથી.
બ્રન્ટન કહે છે કે ઘણીવાર આપણું દુઃખ આપણા પોતાના જ ભૂતકાળમાં કાર્યો અને પસંદગીઓનું પરિણામ હોય છે. જેને આપણે કર્મ કહીએ છીએ એ આપણને જરૂરી પાઠ શીખવવા માટે આવે છે.
પણ દુઃખ સહન કરવું તો બહુ અઘરું છે. તેનો સામનો કેવી રીતે કરવો?
એના માટે બે વસ્તુ જરૂરી છે. એક, અનાસક્તિ કેળવવી, એટલે કે જે પરિસ્થિતિ છે એનાથી ભાવનાત્મક રીતે થોડું અંતર રાખીને જોવું. અને બીજું, દીર્ઘકાલીન દ્રષ્ટિકોણ અપનાવવો.
દીર્ઘકાલીન દૃષ્ટિકોણ.
હા, સમજવું કે આ દુઃખ અર્થહીન નથી, પણ એ એક મોટા દૈવી નિયમનો, એક મોટી ઉત્ક્રાંતિની પ્રક્રિયાનો ભાગ છે. આપણી ભૂલો અને એના પરિણામે આવતું દુઃખ એ વિકાસ કરવાની, શાણપણ મેળવવાની અને આપણી પેલી અંતઃસ્ફુરણાને વધુ તીવ્ર બનાવવાની તકો છે.
એટલે મુખ્ય વાત છે સભાનપણે એમાંથી પાઠ શીખવાની.
બરાબર. અને વર્તમાન વિશ્વ સંકટ પણ બ્રન્ટનના મતે આ જ કામ કરી રહ્યું છે. એ માનવતાને ભૌતિકવાદની મર્યાદાઓ સમજવા અને જીવનના ઊંડા અર્થની શોધ કરવા માટે મજબૂર કરી રહ્યું છે. આમ જુઓ તો દુઃખ આધ્યાત્મિક જાગૃતિ માટે એક શક્તિશાળી ઉત્પ્રેરક બની શકે છે.
આ દુઃખ અને કર્મના સિદ્ધાંતની વાત એ પેલી ભગવાનની ઈચ્છા સાથે પણ જોડાયેલી છે. આ વિશે તો ઘણી ગેરસમજો પ્રવર્તે છે. જેમ કે લોકો કહે છે, બધું ભગવાનની મરજીથી થાય છે, તો પછી આપણે પ્રયત્ન શા માટે કરવો? બ્રન્ટન આને કેવી રીતે સ્પષ્ટ કરે છે?
હા, આ બહુ જ મહત્વનો મુદ્દો છે અને ઘણી ગેરસમજ પણ છે. બ્રન્ટન સ્પષ્ટ કરે છે કે ભગવાનની ઈચ્છા કે દેવી નિયમ એટલે કોઈ વ્યક્તિગત દેવતાની મનસ્વી તરંગી ઈચ્છા નથી, જેવું ઘણીવાર ધર્મોમાં ચિતરવામાં આવે છે.
તો શું છે?
એ તો સૃષ્ટિના સનાતન નિષ્પક્ષ નિયમો છે. જેમ ગુરુત્વાકર્ષણનો નિયમ છે, એમ કર્મનો નિયમ છે. એ બધા માટે સમાન રીતે લાગુ પડે છે.
એટલે દુઃખ એ ભગવાન તરફથી સજા નથી.
ના, મોટાભાગે એ આપણા પોતાના કાર્યો, આપણી ખોટી પસંદગીઓ અને આ નિયમો વિશેના આપણા અજ્ઞાનનું સ્વાભાવિક પરિણામ છે. એનો હેતુ સજા કરવાનો નથી, પણ આપણને શીખવીને, સુધારીને સાચા માર્ગ પર લાવવાનો છે, જેથી આપણે વિકાસ કરી શકીએ.
તો પછી પેલી શરણાગતિ કે ભગવાનની ઈચ્છામાં રહેવું, એનો અર્થ શું? નિષ્ક્રિય થઈ જવું? પ્રયત્ન છોડી દેવો?
ના, બિલકુલ નહીં. બ્રન્ટન કહે છે કે સાચી શરણાગતિ એ નિષ્ક્રિયતા, લાચારી કે અંધવિશ્વાસ નથી.
તો શું છે?
એ તો આ દૈવી નિયમોને સમજવા, અને પછી બુદ્ધિપૂર્વક એની સાથે સહકાર સાધવો. એમાં સમજણ જોઈએ, સ્વીકાર જોઈએ અને જવાબદારીપૂર્વકનો પ્રયત્ન પણ જોઈએ. બ્રન્ટનની ફિલોસોફી નિયતિવાદ, એટલે કે બધું પહેલેથી નક્કી જ છે અને આપણે કંઈ કરી શકીએ નહીં, એને નકારી છે.
એટલે પ્રયત્ન જરૂરી છે.
ચોક્કસ. તે આપણને ઈશ્વરની ઈચ્છા પાછળનો તર્ક સમજવા, જીવનને યોગ્ય દિશા આપવા માટે આપણી બુદ્ધિ અને અંતઃસ્ફૂરણાનો ઉપયોગ કરવા અને મુશ્કેલીઓનો આંધળો સ્વીકાર કરવાને બદલે તેમાંથી શીખીને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરે છે. સ્વપ્રયત્ન અને જ્ઞાનની સતત શોધ અનિવાર્ય છે.
અને પેલું સંતુલન.
હા, સાંસારિક જવાબદારીઓ નિભાવવી અને આધ્યાત્મિક લક્ષ્યો તરફ આગળ વધવું, આ બંને વચ્ચે સંતુલન જાળવવું એ પણ એટલું જ મહત્વનું છે.
બરાબર. અને હવે આપણે આ ચર્ચાના લગભગ અંતિમ પડાવ પર આવીએ છીએ, આપણા સમયમાં અનિષ્ટ. બ્રિન્ટન આધુનિક યુગની સમસ્યાઓ અને જેને આપણે અનિષ્ટ કે બુરાઈ કહીએ છીએ તેના મૂળમાં શું જુએ છે?
મુખ્ય કારણ તેઓ ફરીથી ભૌતિકવાદને જ ગણાવે છે.
ફરીથી ભૌતિકવાદ?
હા, પછી ભલે તે ખુલ્લો દેખાતો હોય કે છુપો હોય. ભૌતિકવાદ એટલે કે જીવનને ફક્ત અને ફક્ત ભૌતિક સ્તરે જોવાની વૃત્તિ એ માનવીય મૂલ્યોનું ધોવાણ કરે છે. લોકોને તેમના આધ્યાત્મિક મૂળથી વિખૂટા પાડે છે.
કોઈ ઉદાહરણ?
એમના સમયમાં પરમાણુ બોમ્બનું નિર્માણ એનું સૌથી મોટું ઉદાહરણ હતું. બુદ્ધિનો જબરદસ્ત વિકાસ, પણ એની સાથે આધ્યાત્મિક અંતઃસ્ફૂરણા અને નૈતિક જવાબદારીનું કોઈ સંતુલન નહીં. આજે પણ આપણે ટેકનોલોજીના એવા ઘણા ઉપયોગો જોઈ શકીએ છીએ જે ગંભીર નૈતિક પ્રશ્નો ઊભા કરે છે.
પોતે શું એ માત્ર સારાનો અભાવ છે કે પછી એનું પોતાનું કોઈ અસ્તિત્વ છે? આ એક જૂનો ફિલોસોફિકલ સવાલ છે.
બ્રન્ટન માને છે કે અનિષ્ટ એ માત્ર સારાનો અભાવ નથી, એ જાણે એક વાસ્તવિક સક્રિય શક્તિ જેવું છે. પણ મહત્વની વાત એ છે કે આ શક્તિ આવે છે ક્યાંથી?
ક્યાંથી?
એ બહારથી નથી આવતી. એ માનવ આચરણમાંથી અને ખાસ કરીને આપણી સ્વતંત્ર ઈચ્છાના દુરુપયોગમાંથી જન્મે છે અને ટકી રહે છે. એ માણસના પોતાના અહંકાર, લોભ, ક્રોધ, ઈર્ષ્યા અને અજ્ઞાનમાંથી જ પેદા થાય છે.
તો શું અનિષ્ટનો પણ કોઈ હેતુ હોઈ શકે, જેમ દુઃખનો હતો? આ વિચાર તો થોડો ડરાવણો લાગે.
હા, પણ બ્રન્ટનના મતે જો આપણે ખૂબ વ્યાપક દ્રષ્ટિએ જોઈએ તો અનિષ્ટ પણ ઉત્ક્રાંતિની મોટી યોજનામાં પરોક્ષ રીતે ભૂમિકા ભજવે છે.
કેવી રીતે?
એ આપણને પડકાર આપે છે, સારાને વધુ મજબૂત બનવા માટે પ્રેરે છે, આપણામાં પ્રતિકાર શક્તિ અને વિવેક બુદ્ધિ વિકસાવે છે. ઘણીવાર મોટી મુશ્કેલીઓ જ આપણને સાચો માર્ગ શોધવા માટે મજબૂર કરે છે. એટલે દેખીતું અનિષ્ટ પણ લાંબા ગાળે શીખવા અને વિકાસ માટે ઉપયોગી થઈ શકે છે.
પણ એને દૂર કરવા માટે શું કરવું?
એને દૂર કરવા માટે એના મૂળને સમજવું જરૂરી છે. અને મૂળ ક્યાં છે? માનવ ચેતનામાં રહેલા અહંકાર અને અજ્ઞાનમાં. એટલે ત્યાં જ પરિવર્તન લાવવું પડે. માત્ર બહારનો ઉપાયો, જેમ કે કાયદા બનાવવા કે સજા કરવી, એ પૂરતા નથી.
આંતરિક પરિવર્તન જ મુખ્ય છે.
હા, આંતરિક પરિવર્તન અને આધ્યાત્મિક જાગૃતિ જ સાચો અને સ્થાયી ઉકેલ છે.
અને આ બધામાં આપણી સ્વતંત્ર ઈચ્છા, આપણી ફ્રી will, એની ભૂમિકા શું? શું આપણે ખાલી કઠપૂતળી છે નિયતિના હાથમાં?
ના, બ્રન્ટન સ્પષ્ટ કરે છે કે આપણે કઠપૂતળી નથી. માણસ પાસે સારું પસંદ કરવા માટે પૂરતી સ્વતંત્રતા છે, પણ એ જ સમયે ખરાબ પસંદ કરવા માટે પણ તે સ્વતંત્ર છે.
એટલે આપણે જવાબદાર છીએ.
હા, આપણે જે અનિષ્ટ દુનિયામાં જોઈએ છીએ તેના સર્જન માટે આપણે વ્યક્તિગત અને સામૂહિક રીતે જવાબદાર છીએ. ભગવાન કહો કે વિશ્વમન કહો, એ આપણી શીખવાની પ્રક્રિયાના ભાગરૂપે અમુક મર્યાદામાં રહીને અનિષ્ટને થવા દે છે, જેથી આપણે એના પરિણામો ભોગવીને તેમાંથી જરૂરી પાઠ શીખી શકીએ.
પણ અંતે શું? શું અનિષ્ટ જ જીતશે?
ના, અને આ સૌથી આશ્વાસન આપનારી વાત છે જે બ્રન્ટન કહે છે. અનિષ્ટ એ અંતિમ વાસ્તવિકતા નથી. સારું, પ્રેમ, સત્ય, અનંત જીવન શક્તિ એ નિરપેક્ષ છે, એ એબ્સોલ્યુટ છે. અનિષ્ટ તો કામચલાઉ છે, સાપેક્ષ છે. આખરે તો સારાનો જ વિજય નિશ્ચિત છે. કેમ? કારણ કે તે સૃષ્ટિના મૂળભૂત સ્વભાવ સાથે જોડાયેલું છે.
વાહ, આ ખરેખર એક બહુ જ ઊંડી અને વ્યાપક ચર્ચા રહી. પાલ બ્રન્ટનના વિચારો આજે પણ કેટલા પ્રસ્તુત છે એ સમજાયું. તો આજના આ મંથનમાંથી મુખ્ય સાર શું લઈ જઈ શકીએ આપણે? મને લાગે છે કે સૌથી મોટી વાત એ છે કે આપણી અંદરની સ્થિતિ અને આપણી બહારની દુનિયા, એ બંને વચ્ચે એક ગાઢ, અતૂટ સંબંધ છે.
બરાબર. આપણી બહારની પરિસ્થિતિઓ, સમાજની સ્થિતિ, એ બધું આપણા સામૂહિક આંતરિક જગતનું જ પ્રતિબિંબ છે.
અને બીજો મુદ્દો એ કે માત્ર ભૌતિકવાદ અને શુદ્ધ બુદ્ધિ પર આધાર રાખવો એ પૂરતું નથી. લાંબા ગાળે એ સંકટ તરફ જ લઈ જાય છે.
હા, આપણને બુદ્ધિની સાથે અંતઃસ્ફુરણાની જરૂર છે. ભૌતિક પ્રગતિની સાથે આંતરિક શાંતિની જરૂર છે. વ્યક્તિગત સફળતાની સાથે સામાજિક જવાબદારીના સંતુલનની જરૂર છે.
અને પેલી વાત પણ મહત્વની લાગી કે અહંકાર અને દુઃખ, જે આપણને સામાન્ય રીતે નકારાત્મક લાગે છે, તેમની પણ આપણી ઉત્ક્રાંતિમાં, આપણા વિકાસમાં એક ચોક્કસ ભૂમિકા છે, જો આપણે તેમાંથી સભાનપણે શીખવા માટે તૈયાર હોઈએ તો.
ચોક્કસ. અને સૌથી મહત્વનું, સામાજિક પરિવર્તનની ખરી શરૂઆત ક્યાંથી થાય છે?
વ્યક્તિગત પરિવર્તનથી.
હા, બ્રન્ટન અંતે આપણને એ જ કહે છે. વર્તમાન સંકટ, પછી તે વ્યક્તિગત હોય કે વૈશ્વિક, એ ખરેખર તો આપણને એક પસંદગી કરવા માટે મજબૂર કરી રહ્યું છે.
કઈ પસંદગી?
કાં તો આપણે આપણી ચેતનાને ઉચ્ચ સ્તરે લઈ જઈએ, વધુ સમજ, વધુ સહકાર, વધુ કરુણા કેળવીએ અને એક નવી દિશામાં વિકસિત થઈએ, અથવા તો અથવા તો આપણે આપણા જૂના અહંકાર અને ભૌતિકવાદમાં જ ફસાઈ રહીએ અને આત્મવિનાશનો માર્ગ પસંદ કરીએ.
અથવા તો? હા, ખરેખર ગંભીર અને વિચારવા જેવી વાત છે. અને કદાચ આજના શ્રોતાઓ માટે એક નાનો વિચાર અહીં મૂકીને જઈએ આપણે.
હા, જરૂર.
બ્રન્ટના બધા વિચારોના સંદર્ભમાં એવી કઈ એક નાની વસ્તુ છે, કયું એક નાનું પગલું છે જે આજે આપણે કરી શકીએ? ભલે તે 5 મિનિટનું શાંત ચિંતન હોય, પ્રકૃતિ સાથે થોડો સમય વિતાવવો હોય, કોઈ એક નાનું નિસ્વાર્થ કાર્ય હોય, કંઈ પણ.
જે આપણને આ શુદ્ધ ભૌતિકતાની પકડમાંથી સહેજ બહાર અને આપણી આંતરિક જાગૃતિની થોડી વધુ નજીક લઈ જાય એવું કયું એક નાનું પગલું હોઈ શકે? વિચારવા જેવો પ્રશ્ન છે.